બનાસકાંઠા જિલ્લાના પાલનપુર જેલ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી. વાત કરવામાં આવે તો રક્ષાબંધનનો તહેવાર હિન્દુઓમાં ખાસ માનવામાં આવે છે અને બહેન ભાઈને એક તાતડાનો તાર તેના હાથ ઉપર બાંધે છે, તે રક્ષાનો તાર માનવામાં આવે છે. બહેન કહે છે કે મારા ભાઈની રક્ષા કરજો. દીકરીના લગ્ન થાય ત્યારે દીકરી સાસરે જતી વખતે કંકુવાળા બંને હાથ કરી અને ઘરની અંદર બે હાથના થપ્પા મારે છે કે ભાઈ, મારે કંઈ જોઈતું નથી, આ મિલકત તારી, ભાઈ, મારે કંઈ જોઈતું નથી, ભાઈ, મમ્મી પપ્પાને સાચવજે, તેવું કહી દીકરી વિદાય લે છે. ભાઈ બહેનના પવિત્ર બંધન અને દરેક બહેનો માટેનો વર્ષનો વીરાને આશીર્વાદ આપવાનો અનેરો અવસર દિવસ એટલે રક્ષાબંધન. બહેનોની ભાઈઓ માટે એવી હૃદયભીની લાગણી હોય છે કે ઠેસ આવે તો પણ મોંમાંથી શબ્દ સરી પડે કે ખમ્મા મારા વીરાને. વાત કરીએ તો પાલનપુરની જિલ્લા જેલમાં રક્ષાબંધન પર્વની ઉજવણી, કેદીઓને તેમની બહેનોએ રાખડીઓ બાંધી અને પ્રાર્થના કરી. આંખમાં આંસુ સાથે આવેલી બહેનોએ ભાઈઓ માટે કરી પ્રાર્થના. પોતાના ભાઈઓ જેલમાંથી જલ્દી સજા કાપી અને આવે અને સારા માર્ગે વળે એવી પ્રાર્થના કરી. પોલીસ દ્વારા રાખડી બાંધવા આવેલી બહેનોને રોપા આપી અને વૃક્ષ વાવવાનો સંદેશ આપ્યો. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.